જય માતાજી મિત્રો, અમે એ દાદા કકોડા વેણવા આવ્યા હતા અને એ પહેલાં પહેલાં કકોડા આવ્યા છે, વેણવા જશે અમે. અમે બતાવશે ને, વીડિયો બનાવી રહેજો. અહીં જો કકોડો છે મિત્રો. અને અહીંયા છે અને કકોડા કેટલા વેણશું એ વિડીયોમાં બતાવશું. કકોડા જેટલા ભેળા છે વિડીયોમાં બતાવશું ને વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો, બતાવશું. મિત્રો, આવડા આવડા આવ્યા છે આ પહેલાં પહેલી સિઝનના પહેલાં કકોડા. ગુજુ ભરી ગુજુ. જય માતાજી મિત્રો, જે મેં કકોડા વેણવા જતો અહીંયા મધ ઉડતું હતું કે એટલે હું આ બાજુના ખેતરમાં આવ્યો હતો અને મધ જો કકોડી છે ને ઉપર મધ બેઠું છે ને, હું તમને ના મનાતો હોય ને મધ બતાવું તમને. વિડીયોમાં બને રહેજો, બને રહેજો. જે ભમરા મધ ઉડતું હતું કે હું આવ્યો, તમે વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, વીડિયો બને રહેજો. શેટેથી મધ બતાવ તમને, શેટેથી મધ બતાવ. મધ ઉડતું તો હવે લગભગ બે ગયું છે. વીડિયો બંને બનાવ, વિડીયોમાં બંને રહેજો, બતાવ તમને મધ. અરે તો દેખો મધ. અરે મધ ઉભરાણું તો કે એટલે હું ઉડીને આવ્યા રહ્યો. અરે મધ છે, એટલે મધ બેઠો એટલે આપણી જો આરી મધ છે અને કકોડી પથરાયેલી છે. અને પહેલી વખત વેણવા આવ્યા હતા અને મધ અમે ઓગળી લોબી ના કરાય એ તો ખબર છે મિત્રો. એટલે અહીંયા મધ ઉડે ઉડતું હતું, ઉભરાણું તો હવે વેણવા જતો નહીં, એટલે હું તમને બતાવું. આટલે વેણે, આટલે વેણે પહેલી સિઝન આ આર્યા ભારતના પહેલાં આ પહેલાં પહેલી પહેલી વખત વેણે જ છે. અને અને આ ગુરુ ઠલવીને ઘેર બતાવશું કેટલાથી. વિડીયોમાં બન્યા રહેજો. આ ગુરુ ઠલવીને બતાવશું વાટકામ કાઢીને, એટલે કેટલાથી તમે જોઈ લેજો મિત્રો, અને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને એ ગામમાં મારી અમારી ઝાડ બતાવો, મને ઝાડ ક્યાં હશે? મકાઈ બતાવો. હા છે મકાઈ. ત્રણ ખેતર, એક બે, એક ખેતર, બે ખેતર અને ત્રણ ખેતર. અને કપાસ અને પેલું પેલા છે એમાં એડાવાબાના.
જણા છે પાકો જ પર
મોટો પાકો પર એમને પાકો જ પર એટલે મને ઉભરાતો એટલે હું આવ્યો હતો ને કે હજી હાથમાં ઊભા ઉભરાતો.
ઉભરાતું હતું. હારું કે હારું
જો મિત્રો, આટલા ને
બરાબર ને.
આ આ સિઝનના પહેલાં કાકોડા મિત્રો, બે હજાર પચીસ હવે પહેલા સિઝનના. હજી દુકાનમાં આવ્યા નહીં.